ક્યારે થશે ચોમાસાનું આગમન? સચોટ આગાહી કરનાર અંબાલાલે ફરી કેમ બદલી પોતાની આગાહી? અંબાલાલ પટેલની આગાહી ફરી બદલાઈ છે. આ વર્ષે ચોમાસું વહેલું આવી જશે. આવી આગાહી મુજબ કેરળ અને મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું વહેલું પહોંચી ગયું છે, પરંતુ ગુજરાતમાં હજુ પણ ચોમાસાએ દસ્તક આપી નથી. દરેક ખેડૂત મિત્રોના મનમાં એ ચોક્કસથી સવાલ છે કે ચોમાસું હજુ સુધી ગુજરાતમાં શા માટે નથી પહોંચ્યું અને આ ચોમાસું ગુજરાતમાં પહોંચશે ક્યારે, વરસાદ કેવો થશે, જૂન મહિનાના પહેલા 15 દિવસમાં કેવો વરસાદ થઈ શકે છે, ચોમાસામાં જૂનના પાછલા પખવાડિયામાં કેવો વરસાદ થશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે હવામાનને લગતા ઉપયોગી વિડીયો મેળવવા માટે, માહિતી મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો, જેથી તમામ ખેડૂત મિત્રોને આ ઉપયોગી માહિતી મળી રહે. અને સાચી અને સચોટ હવામાનની માહિતી મેળવવા માંગતા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 5થી 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ વરસવાનું અનુમાન છે. 9થી 12 જૂન વચ્ચે મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. આ સિવાય 12થી 16 જૂન દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે varsadni aagahi કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે 18 જૂન બાદ રાજ્યમાં ચોમાસાની મજબૂત શરૂઆત થશે. 22થી 30 જૂન દરમિયાન સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ વરસશે. અષાઢી બીજના રાજ્યમાં સામાન્ય વરસાદનું અંબાલાલ પટેલનું અનુમાન છે. દેશના નૈઋત્યના ચોમાસાનું સમય પહેલા આગમન થઈ ચૂક્યું છે. હાલ ચોમાસું કર્ણાટક અને મહારાષ્ટ્રના કેટલાક ભાગો સુધી પહોંચી ચૂક્યું છે. મહારાષ્ટ્રમાં મોન્સૂન પહોંચ્યું તે સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગણતરીઓ મંડાવા લાગી છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ન માત્ર હવામાન નિષ્ણાત paresh goswami, પરંતુ રાજ્યમાં અનેક હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે કેટલાક વિસ્તારોમાં varsadni aagahi છે. હળવાથી મધ્યમ વરસાદની શક્યતા havaman વિભાગે વ્યક્ત કરી છે. 20 જિલ્લામાં 50 કિમીની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે. પવનની સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આવામાં જો વરસાદ આવે તો પાકને વધુ નુકસાન થવાની પણ જે છે સંભાવના સેવાઈ રહી છે. રાજ્ય તરફ વરસાદ આપતી બે વરસાદી સિસ્ટમ, જેમાં વરસાદી ટ્રફ લાઇન પસાર થતી હોવાથી અને upper air cyclonic circulation system સક્રિય થવાથી varsadni aagahi કરવામાં આવી છે. જોકે રાજ્યમાં આજથી વરસાદની ગતિ ધીમી પડશે. 30 મેથી લઈને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યાર સુધીમાં પડેલા કમોસમી વરસાદના કારણે શેરડીનો ઉતારો ઓછો આવ્યો, ડાંગરનો પાક ખરાબ થયો, આંબાવાડિયામાં પણ નુકસાન થયું છે, કેરી ખરાબ થઈ છે. જોકે રવિવારથી કમોસમી વરસાદના સંકટમાંથી રાહત મળે તેવી શક્યતા છે. વધારે વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ થોડા દિવસ માટે અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ સક્રિય નથી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાથી ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થશે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે. એટલે કે અગાઉ 10 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું કહેવાતું હતું, પરંતુ હવે આપણે 15 જૂનની આસપાસ આશા રાખી શકીએ. વરસાદ આપતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી સ્પીડમાં પહોંચી ગઈ, પરંતુ અહીંયા પહોંચ્યા પછી સિસ્ટમ જે છે તે ઠંડી પડી ગઈ અને ગુજરાત સુધી પહોંચી શકી નહીં. આવામાં ગુજરાતને હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે અને કેટલાક હવામાન નિષ્ણાતોનું માનવું છે કે નૈઋત્યનું ચોમાસું આવતા ગુજરાતમાં જૂન સુધી રાહ જોવી પડશે. આવામાં ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને બફારો રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત ambalal patel એ કહ્યું કે રાજ્યમાં આગામી 4 દિવસ ગરમી રહેશે. ગરમી સાથે રાજ્યમાં હવાનું જોર પણ રહેશે. 5થી 9 જૂન વચ્ચે રાજ્યમાં અણધાર્યો વરસાદ રહેશે. રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડશે. 10 જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે, તો 12 જૂન બાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતમાં સારો વરસાદ આવશે. 18થી 30 જૂન વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ આવશે. અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે પણ નિષ્ક્રિય થઈ જવાથી ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જાય તેવી શક્યતા છે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ મોડું થશે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ ઘણી વાર લાગશે. એટલે કે અગાઉ 10 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું કહેવાતું હતું, પરંતુ હવે આપણે 15 જૂનની આસપાસ આશા રાખી શકીએ છીએ. ગુજરાતના અલગ અલગ ભાગોમાં જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છે. ખાસ કરીને ખેડૂતોને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદના કારણે વ્યાપક નુકસાન ભોગવવું પડ્યું છે. આગામી દિવસોમાં ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે અને તડકો નીકળતા તાપમાન પણ નીચું જોવા મળશે. એટલે નૈઋત્યના ચોમાસા માટે હજુ ઘણી રાહ જોવાની જરૂર છે. તો બીજી બાજુ હજુય ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. આગામી 7 દિવસ અનેક જિલ્લાઓમાં હજુ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. પવનની શક્યતા પણ રહેશે, જેનાથી માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈને havaman વિભાગે કરી છે આગાહી. ગુજરાતમાં આગામી 7 દિવસ હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. રાજ્યમાં વરસાદને લઈને havaman વિભાગે આગાહી કરી. ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદી ઝાપટાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશમાં વાદળો છવાયા છે, ત્યારે havaman vibhag દ્વારા પણ varsadni aagahi કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડમાં વરસાદ પડવાની શક્યતા તેમજ ડાંગ, નર્મદા અને છોટાઉદેપુરમાં પણ વરસાદ પડી શકે છે. તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ varsadni aagahi કરવામાં આવી છે. જોકે તાપમાનમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 39 ડિગ્રી સુધી રહી શકે છે. તેમજ આજથી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, આઈએમડીએ ઉત્તર પશ્ચિમ ભારતમાં varsadni aagahi કરી છે. જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi કરાઈ છે. યુપી અને રાજસ્થાનની જો વાત કરવામાં આવે તો યુપી અને રાજસ્થાનમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 31 મેથી લઈને 3 જૂન દરમિયાન છૂટાછવાયા ઝાપટા યુપી અને રાજસ્થાનમાં પણ જોવા મળશે. ધૂળની ડમરીની પણ શક્યતા છે. પશ્ચિમ ભારત હેઠળ ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદની શક્યતા છે. પૂર્વી અને મધ્ય ભારત હેઠળ છત્તીસગઢ તેમજ ગંગીય પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, મધ્યપ્રદેશ અને બિહારમાં 31 મેથી 1 જૂન દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 2થી 3 જૂનના રોજ 50થી 60 કિમીની ઝડપેથી લઈને 70 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવામાનને લાગતી જે કોઈ અપડેટ હતી આજની એ તમને આ એક વિડીયોના માધ્યમથી આપી છે. કોશિશ કરી છે કે ત્રણેય હવામાન નિષ્ણાતોની આગાહીને એક જ વિડીયોમાં આવરી લેવામાં આવે, જેથી તમામ ખેડૂત મિત્રોને એક જ વિડીયોમાં તમામ માહિતી મળી રહે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ ચેનલ પર તમને દરરોજ હવામાનને લગતી માહિતી મળી રહેશે, એ પણ સાચી અને સચોટ. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.